આમ તો આપણો દેશ એક ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂત થકી જ આખા દેશની અંદર અનાજ પહોંચતું હોય છે. પણ એક વરવી વાસ્તવિકતા એ પણ છે કે અનેકો વખત રજૂઆત કરવા છતાં અને અનેકો વખત ખેડૂતોનો અતિવૃષ્ટિ હોય કે લીલો દુષ્કાળ, પાક ધોવાઈ જાય છે, પણ ટાઈમે ક્યારેય સરકાર સહાય આપતી નથી. આ પણ એક સત્ય છે. અતિવૃષ્ટિમાં થયેલા પાકોની નુકસાની અને ઇકો સેન્સિટિવ ઝોનને લઈ આજે અમરેલી જિલ્લા કોંગ્રેસ દ્વારા રાજુલાના આંબેડકરના સ્ટેચ્યુ સામે એક ધરણા પ્રદર્શન પણ કરવામાં આવ્યું. સરકારે ઘણા લાંબા સમય બાદ ખેડૂતોને એક 1300 કરોડ જેટલી સહાયની રકમની જાહેરાત કરી, તેમાં અમરેલી જિલ્લાને પણ બાકાત રાખવામાં આવ્યો. તેને લઈને ખૂબ મોટા વિવાદો થયા અને ખેડૂતોએ ધરણા પ્રદર્શન કરી સરકાર સામે આંદોલનની ચીમકી પણ આપી હતી. ત્યારે કોંગ્રેસ દ્વારા સરકાર સામે ખેડૂતોને થતા અન્યાય અને ઇકો સેન્સિટિવ જેવા મુદ્દા આંદોલનનો એક ભાગ બની ગયો છે અને આજે રાજુલા ખાતે ધરણા પ્રદર્શનનું એક આયોજન કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ આયોજનની અંદર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય pratap dudhat, પૂર્વ સાંસદ વીરજી ઠુંબર સહિતના ત્યાંના સ્થાનિક દિગ્ગજ નેતાઓ પણ રાજુલા અને જાફરાબાદ કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતોની ઉપસ્થિતિમાં એક રાજુલા પ્રાંત કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર મારફતે ખેડૂતોના નુકસાન અને સહાય અંગે સેન્સિટિવ ઝોનના કાળા કાયદા વિરુદ્ધ કરેલી સરકાર સામે પૂર્વ ધારાસભ્યએ પણ રજૂઆત કરી હતી. રજૂઆત કરતા pratap dudhatે સરકાર ઉપર અને ત્યાંના સ્થાનિક ભાજપના નેતાઓ પર આકરા પ્રહારો કર્યા અને ખાલી વાતો કરીને પત્ર લખી અને આ ખેડૂતોને ગુમરાહ કરવાની જે વાત કરી રહ્યા છે, પણ એને પેલા ખબર નથી કે આ ખેડૂત કેટલો પરેશાન છે. તો પત્ર લખવાનું બંધ કરો અને સરકારને પૂરતા ટાઈમે જે સહાય આપવાની વાત કરી રહ્યા છો તે સહાય આપો. આવું કહેતા pratap dudhatે વધુમાં શું કહ્યું એ પણ એકવાર સાંભળો.
મેં જેમ નવા વર્ષની અંદર વાત કરી તે પ્રમાણે એક પણ કાર્યક્રમ સ્નેહ મિલનનો નહીં કરવામાં આવે, પણ ગયા વર્ષની અંદર દિવાળી પહેલા આ સરકારે 21 જિલ્લાને અતિવૃષ્ટિની અંદર સહાય પેકેજ જાહેરાત કરી, ત્યારે વારંવાર વખતે અમરેલીના આંગળીયાત ગણી અને અન્યાય કરતી આ સરકારને જગાડવા માટે રાજુલા જાફરાબાદના આગેવાનો ખેડૂતો મારફત આ ધરણા પ્રોગ્રામ અતિવૃષ્ટિ સાથે સાથે ખાંભા તાલુકાના ગામડાઓને ઇકોઝોનમાં જે ખોટી રીતે સમાવેશ કર્યો એ નાબૂદ કરવા સાથેના ધરણા પ્રોગ્રામ અને મામલતદારને આવેદન આપવામાં આવશે. આ જ પ્રમાણે આખા જિલ્લામાં ખેડૂતોને જાગૃત કરી અને આ કુંભકર્ણની સરકારને જગાડવા માટેનો કોંગ્રેસ પરિવાર મારફત આ એક પ્રયાસ થઈ રહ્યો છે. સરકારને સમજવું જોઈએ. સરકારના મિનિસ્ટર પણ સ્વીકારે છે આ જિલ્લામાં આવીને કે જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ છે, અમે પેકેજ આપશું. પત્રો દ્વારા લોકોને ગુમરાહ કરી રહ્યા છે. હાલના અમરેલીના અમુક મહત્વના ભાજપના આગેવાનો એના લેટરપેડ દ્વારા ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે, ત્યારે પેકેજ ક્યારે આપશો? નવી વાવણીઓ શરૂઆત થઈ ગઈ, નવા વાવેતરો શરૂઆત થઈ ગયા, શિયાળુ પાકનું વાવેતર ચાલુ છે, ત્યારે આ 2 દિવસની અંદર આવનાર દિવસોમાં કૃષિ મેળા કરવા જનાર સરકારને પેલા ખેડૂતોનું જોવું જોઈએ અને ભૂતકાળ માટે કે હમણાં જ ચોમાસામાં થયેલા નુકસાનનું પાક ફેલ થયેલા ખેડૂતોને દેવા માફી કરવી જોઈએ એની લાગણી સાથે અહીંયા ધરણા પ્રોગ્રામ કરવામાં આવ્યો.
જે રીતના અમરેલી કોંગ્રેસના નેતાઓ અને ખેડૂતો ભેગા થઈને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું, તેમાં pratap dudhatે ત્યાંના સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આકરા પ્રહારો કર્યા કે માત્ર પત્ર લખી અને છૂટી ન શકો, મતદારોએ તમને ચૂંટી અને આ ધારાસભ્ય બનાવ્યા છે કે સાંસદ બનાવ્યા છે તો તમારી પણ એક જવાબદારી છે કે તમારા વિસ્તારનો જે ખેડૂત હેરાન થઈ રહ્યો છે તેને પૂરતા પાક વીમો મળે, જે પાકનું ધોવાણ થયું છે તેની સામે સહાય મળે. પણ જે તે ટાઈમે સરકારો સહાયની જાહેરાતો કરે છે, પણ એની એક હકીકત એ પણ છે કે સહાય જ્યારે ખેડૂત સુધી પહોંચે છે તો એ પૈસાથી ખેડૂતના પાકના નુકસાનના માત્ર દવા અને ખાતરના પણ પૈસા ઊભા થતા નથી. ખેડૂતો કરેલી કાળી મજૂરી અને તેને રાખેલા માણસોની મજૂરી તો એક બાજુ રહી જાય, પણ જે ખેડૂતે બહારથી ઉછીના પૈસા લઈને અથવા બાકીના માલે દવા બિયારણ જે લીધું હોય છે એ બિયારણના પણ પૈસા તેમના ઘર સુધી પહોંચતા નથી. આ એક પણ વાસ્તવિકતા છે. એસી ઓફિસમાં બેઠા બેઠા ક્યારેય પણ તમે સર્વેને ના આંકી શકો કે ખેડૂતને આટલું નુકસાન થયું હશે અને આટલા વિસ્તારની અંદર આટલો પાક ધોવાણ થયો હશે. એના માટે તમારે એક દિવસ એટલે કે 24 કલાક ખેડૂતની પૂરા દિવસની દિનચર્યા જોવી પડે તો જ તમને ખેડૂતની વેદના સમજાઈ શકે. ખેડૂત નેતા તરીકે અનેક નેતાઓ સ્ટેજ ઉપરથી ભાષણ કરતા તમે જોયા હશે, પણ એ માત્ર કાગળ પર ખેડૂત હોય છે. પણ આ દેશનો ખેડૂત જે હકીકતમાં ગરીબાઈ અને એક એવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે તે હકીકતમાં નેતાઓ ક્યારેય એમની વાસ્તવિકતા સમજી શકતા નથી. તો ગુજરાત સરકારને એક અપીલ છે કે હકીકતમાં જે પાકનું ધોવાણ થયું હોય છે અને જે દુષ્કાળની અંદર સહાય જાહેર કરવામાં આવે છે તે ખેડૂત સુધી ક્યારે પહોંચશે અને કેવી રીતના પહોંચવામાં આવશે તેની અંદર એજન્ટોને સરકારે નિમેલી જે સંસ્થાઓ આનો સર્વે કરે છે એ કદાચ સરકાર સુધી સાચો પહોંચતો નથી અથવા ગફલાઈ ભર્યો હોય છે અથવા તો પૂરો હોતો નથી. તો ખરેખર ખેડૂતને જો નુકસાન થયું છે તેનો વ્યવસ્થિત રીતે સરખી રીતે ગ્રાઉન્ડ ઉપર જઈને સર્વે કરવામાં આવે અને જે ખેડૂતને પાકનું નુકસાન થયું છે તેનું વળતર આપી આ જગતના તાતને ફરી ઊભો કરવામાં સરકાર મદદ કરે.
તો અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો અમારી કોમેન્ટ બોક્સની અંદર આપ કોમેન્ટ કરી શકો છો અને આવી જ અવનવી સ્ટોરી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.